જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ઠંડક અને તાજગી આપે એવું super tasty full of protein drink બનાવશું ફ્રેન્ડ્સ. અને ગ્લાસમાં જ તમે ડાયરેક્ટ બનાવી શકો છો, કોઈ બીજા વાસણ બગડશે નહીં, ઝટપટ 1 મિનિટમાં તૈયાર થાય છે. અને આ એકવાર પીશો તો તમને રોજ પીવાનું મન થશે એટલું ટેસ્ટી છે. મસ્ટ ટ્રાય રેસીપી છે અને હેલ્થ માટે પણ બેસ્ટ છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે સત્તુનો પાવડર. ફ્રેન્ડ્સ, કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી સત્તુનો પાવડર ઇઝીલી મળી જાય છે અને સત્તુ બહુ જ હેલ્ધી છે, કેમ કે ચણામાંથી બને છે અને ચણા is full of protein. જે મોટા જે ચણા આવે છે મહાબલેશ્વરના, આ એનો પાવડર હોય છે અને આ ચણા શેકેલા હોય છે ફ્રેન્ડ્સ, એટલે પાવડર પણ તમારે શેકવાની જરૂર નથી. અને જો તમને પાવડર ન ખરીદવો હોય તો તમે આ ચણાને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી શકો છો. સો હવે બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું સત્તુનો પાવડર, બારીક કાપેલો ફુદીનો ફક્ત 1 ટેબલ સ્પૂન, બારીક કાપેલી કોથમીર એ પણ 1 ટેબલ સ્પૂન, બારીક કાપેલો કાંદો એ પણ ફ્રેન્ડ્સ એકદમ બારીક કાપજો અને 1 જ ટેબલ સ્પૂન લેવાનું છે અને આ ઓપ્શનલ છે, જોઈએ તો જ લેજો. સંચળ, મીઠું સ્વાદ પ્રમાણે, શેકેલા જીરાનો પાવડર, એક લીંબુનો રસ. ને હવે આપણે ફક્ત અડધો ગ્લાસ પાણી ભરશું ફ્રેન્ડ્સ. આખો ગ્લાસ હમણાં નહીં ભરતા, અડધો જ ગ્લાસ ભરજો. અડધો ગ્લાસ ભરીને આપણે આને બરાબર મિક્સ કરી લઈએ, એટલે પાવડરનો ગઠ્ઠો નહીં રહેવો જોઈએ અને સ્મૂથ મિક્સચર કરી કાઢવાનું છે. અને જો તમને ચમચીથી ન ફાવતું હોય તો મેં અહીંયા આપણી પાસે જો નાનો રવૈયો હોય તો એ લેવાનો. સો આ રવૈયાથી ગ્લાસમાં સીધું ડાયરેક્ટ ફેરવી દઉં છું, એટલે એકદમ સ્મૂથ થઈ જશે. ઇન્સ્ટન્ટ આ ડ્રિંક છે ફ્રેન્ડ્સ અને જબરદસ્ત ટેસ્ટી અને હેલ્ધી છે. પીવાની તો રિયલી મજા આવે છે, એકદમ ચટપટું બને છે. હવે તમે જુઓ અહીંયા સ્મૂથ મિક્સચર થઈ ગયું છે. હવે આપણે લઈશું આઈસ ક્યુબ. ને ફ્રેન્ડ્સ, આઈસ ક્યુબ તો આમાં જરૂરથી નાખજો, જરા સરસ મસ્ત લાગશે, જરા ઠંડક પણ રહે. હવે આપણે આખો ગ્લાસ પાણીથી ભરી લઈશું. સો અહીંયા મસ્ત રિફ્રેશિંગ ડ્રિંક તૈયાર છે. સો તમે જોયું ફ્રેન્ડ્સ, જરી પણ વાર નથી લાગતી. અચાનક જો ઘરે મહેમાન આવી ગયા હોય તો અને તમારી પાસે જો આનો સત્તુનો પાવડર હોય તો આ ક્વિક અને ઇઝી રેસીપી છે. ઘરમાં નાના મોટા બધાને આ ભાવશે, એકવાર તો જરૂરથી ટ્રાય કરજો અને ટેસ્ટની સાથે હેલ્ધી પણ છે. So it is a must try recipe. અને જ્યારે સર્વ કરો ત્યારે ગાર્નિશ વિથ આ રીતે ફુદીનો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.